પછી એ દાડે એ માતાજીએ કીધું કે ભાઈ પાંચ સીટીઓ મેં કીધું મારી પાંચ સીટાની મંદિર બનાવે. પેલા બાજુવાળાને એવું બોલી હતી કે નવ મહિના ત્રણ દાડા થાય એટલે બે દીકરા આલું તો તમારું સોટી વધારું તો મારું માતૃ માને જગતમાં સારું મંદિર બનાવજો, મને પૂછજો.
બાપો.
તે પેલો ભાઈ બોલ્યો કે મારી તું દીકરા હાલે તો હું એક નહીં પણ મારી પેઢીએ પેઢીએ તું માતૃ માવડી પૂજાઈશ પૂજાઈશ ને પૂજાઈશ.
પૂજાઈ.
તે આજે કોરટમાં જે માતા જે રણછોડ પટેલ એનું શાખા પડી માતારીઓ વાહ હા આજે મોટું મોટું માતાનું મંદિર બનાવશે અને જેના દીકરા નથી એ ધણી આજે એનો છોકરો અમાર નિશાનીય ભૂવો છે અને પૂજારી છે.
બાપો.
આવું મારી જોગમાએ કામ કર્યું. કરું ભા સત્યા પોરો તો આ સતયુગની વાતું છે. આજે અમાર નિશાનીઓ કુંવર છે.
સાચું.
કુંવર મુજપુરમાં મારી માટી માવડીના ડંકા છે. આ તો તણે ઘરે નરોડાના માટી માએ કર્યો.
બાપો.
ઓ વંશવેલો સોટી વધારીના એ પેલી હતી ખોડિયાલીની માતા.
બાપો.
એ એમને ખબર નથી કુલનો દીવો તો એમની એ જ હતી પટેલ દરબાર.
બાપો.
એ પટેલની કુલદેવી એ જ હતી, પણ એમને ખબર નથી. પણ મારી જોગમાં એને જાગૃત થવું હતું. આવો પણ ચોકડીનો સમય બની ગયો. અમર નિશાનીઓ રહે છે ને આજે પૂજાય છે. બોલો માતૃ માતનો જય.
જય.